સ્વાગત છે તમારું મારા બીજા બ્લોગમાં. તો બધા ફરવા માટે અમે નીકળી ગયા હતા મારા ભાઈ ફાઇનલી. 600 રૂપિયામાં બધા મંદિર ફેવરેવી. તો બસ મંદિરો ફરીએ ને તમને બતાડીએ, બધા મંદિર ફેવરેવી. તો બસ મંદિરો ફરીએ ને તમને બતાડીએ, જોતા રહો આગળ. હું મારો મિત્ર બંને જણા નીકળી જવાના છીએ હવે. બસ એ અમને ફેવર છે એટલે બધી જગ્યા ઉપર અમારે ફરવાનું ફાઇનલી. તો ચલો બેસી જઈએ ભાઈ. આ બેસી ગયા છીએ.
ઉજ્જૈનના રક્ષક.
ઉજ્જૈનના રક્ષક ભૈરવનાથે જવાનું. એ અપને દેવા ભાઈ હે, વો હમકો ઉજ્જૈન ઘુમા દેંગે અને આપણો ઉજ્જૈન ફરવાનું ભાઈ. તો ચલો મોજ કરીએ. ચાલુ કર્યું ને આટલી મજા આવે તો વિચારી લો તમે કે હજી આગળ આગળ કેટલી મજા આવશે. ફાઇનલી યાર આ ટ્રાફિકમાં એટલા ભરાઈ જઈએ ને પાછું મૂડ મરી જવા આવ્યું. આ ટ્રાફિક પાછું થોડું દૂર થાય તો પાછા જોઈએ આગળ આગળ કેટલી મજા આવે. તો પેલા જઈએ મેલડીમાના મંદિરે. ટ્રાફિક થોડું થોડું દૂર થાય એટલે આપણે નીકળીએ આગળ. ચલો મારા ભાઈ, નજારો મજબૂત આવી રહ્યો અને કોઈ ઘટે એવું લાગતું નહીં. ખાલી ઘરનું ખાવાનું યાદ આવે બસ. કેમ કે શ્રાવણ મહિનાના ઉપવાસ ચાલી રહ્યા હોય ને એટલે ઘરનું ખાવાનું પહેલાં યાદ આવે. એટલે પછી યાર મજબૂત દાલ બાટીનો પ્રોગ્રામ કર્યો બપોરે. દાલ બાટીના પ્રોગ્રામમાં મળીએ એટલી ઘડી આવો અમારા માતાજીના મંદિરે દર્શન કરીએ. બહુ જોવાલાયક વસ્તુ ભાઈ હો મુક્તેશ્વર મહાદેવ. આ વલ્લો, આપણે ગુજરાતી ભાષામાં દેશીમાં વલ્લો, આમ વડ કહેવાય. વડ તમે જોઈ શકો છો. આ મુક્તેશ્વર મહાદેવના મંદિરે અમે લાઈનમાં લાગી ગયા હતા ભાઈ. ફાઇનલી અમે આ ગાયોને ચાર નાખીને દર્શન બર્શન કરીને નીકળી ગયા હતા પાછા અમે અમારી મેલડીમાના મંદિર બાજુ. જેટલા સ્થળો મંદિરમાં આવશે વચમાં એ બધા જ મંદિરના દર્શન કરી લઈશું અમે. તો ચાલો, અમને અમારા રિક્ષાવાળા અંકલ ગુફામાં લઈને આવી ગયા છે. હું ને મારો મિત્ર બે ગુફામાં જઈ રહ્યા છીએ. હવે જોઈએ હું ભાઈ અંદર કોઈક મારા માટે સસ્પેન્શન તમારા માટે. તો જુઓ શું હોય અંદર.
બાબા ભાઈ તોણી બેસી મેલી મોથા ઉપર માની સોગન.
આ મુક્તારી ગુફામાં થોડું અંધારું હોય તો ફ્લેશ લાઇટ ચાલુ કરી દઈએ આપણે. મુક્તારી ગુફામાં ભાઈ બહુ બહુ અંદર સસ્પેન્સ છે, બીક બહુ લાગી રહી છે. બધી પબ્લિક આવે છે પણ જાય જાય પણ છે. તમે જોઈ શકો છો અંદર જુઓ.
ભરતરી અંધારું તો આપણે લાઇટ ચાલુ થઈ જશે. ફૂલ ફોકસ થઈ ગયું ને ભાઈ? કોમેન્ટ કરજો ફૂલ ફોકસ થઈ ગયો હોય. બીક પર બહુ લાગે પણ પબ્લિક એટલે ચાલે એવો કામ ભાઈ. બહુ જૂનું બાંધકામ હો ભાઈ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગુરુજી ભગવાન બેઠા હું અંદર બ્લર થઈ ગયું જાતે, પાછું ઓપન થયું. ઓમ નમઃ શિવાય. ઉજ્જૈન એટલે ઉજ્જૈન નગરીમાં મહાકાળીમાં એટલે કાંઈ ઘટે નહીં, કેમ કે એમનો પાવર જ આખો અલગ હોય હો ભાઈ. રિયલમાં મજાક નહીં. ભીડ પણ એટલી બધી છે ને કે ખરેખર ગરમીમાં મરી જવાય એવું થઈ જાય, એટલી ગરમી લાગી રહી છે ને ભાઈ ખરેખર. અને આ એટલું નાનું બોક્સ છે ને ભાઈ કે આના અંદરથી આપણે નીકળવાનું. અમે નીકળીશું હવે, અંદરથી નીકળીએ. રિયલમાં ભાઈ અંધારામાં બીક લાગે, ભોય પડી જાય એવું. આ ગુફા જોઈ શકો તમે, ગુફા એટલે ગુફા જ છે, રિયલી ગુફા, કાંઈ મજાક નહીં હો. અહીંયાથી બધા ઉપર પણ આવી રહ્યા મારા ભાઈ. આ તો અમને ખબર પડી કે અહીંયાથી બધા ઉપર પણ આવું અને નીચે પણ જોયું. અને એટલા નાના ને એટલા ખરાબ પગથિયા ને ભાઈ કે પડો તો તમે કંઈ બાકી જ ના રહે તમારું. તો તમે જોઈ શકો છો કે આ બધા ચડું એટલે આ બધા લાઈનમાં ઊભા રહ્યા બધા. એક ભાઈને તો આ પથ્થર વાગ્યો અહીંયાથી, દેખ્યા વગર ચડતા હતા તો મજબૂત વાગી ગયો. કેમ નીચેથી ભાઈ ઉપર આવ્યો તું? નીકળ ચલ. મારો મિત્ર જોઈને આવતો રહ્યો. હવે આપણે જઈએ અંદર. ये बस आखिरी वाले अंकल है, अब हम नीचे उतरेंगे. ઓ બાપા રે, માં કસમ એકલો તો ના જાઉં, કદી ના જાઉં, બીજો ના વાંધો. ખરેખરમાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અહીંયા જોઈને જ ખાલી બીવાઈ જાય. આ રિયલ ગુફા તપ કરવા ભગવાન પોતે બેસતા. આ તમે જોઈ શકો છો. અમારા અંગાત આટલો ખાલી ફરું હાલ, અન્ય બીજું કોઈ ફરતું નહીં. ઓમ નમઃ શિવાય. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મારા ભાઈ. બસ આટલું જોઈને પાછા ઉપર જ જતું રહેવાનું, પણ ખરેખર એકલા તો બીક જ લાગી જાય. કેમેરા પણ અહીંયા છે અને અમે હવે ઉપર ચડી રહ્યા છીએ ભાઈ. એટલો પરસેવો ને એટલી ગરમી. રિયલમાં ગુફા કોઈ બનાવટી ગુફા નહીં, રિયલમાં બનાવેલી ભગવાન જ છે. હવે હમણાં પથ્થર ના વાગે એટલે અમે મગજમાં રાખીશું ભાઈ પથ્થર નહીં વાગવો જોઈએ એમ, કેમ કે પબ્લિક ચડે છે પણ ઉતરે પણ.
અંદર છોડો મત.
હા, આ તો ઘેટા જેવું થઈ ગયું. એક ઘેટો વળે એટલે બધા ઘેટા વળી જાય. હવે બધાને દર્શન કરીને પાછા આવવા દો ભાઈ. આ ગુજરાતી ભાષા સમજુ નહીં ને યાર. હજી તો લાઈન ફૂલ અહીંયા. આખી ગુફાના દર્શન મેં કરાવી દીધા. ફાઇનલી હવે કાલ ભૈરવ દાદાના દર્શન કરવા જઈશું.
चलना नहीं भाई।
અહીંયા શું હોય એ ખબર નહીં, પણ જઈએ અંદર. ચલો.
ખાલી અંદર જોઈને કેદાર બાબાનું શિવ મંદિર. ઓમ નમઃ શિવાય ભોલેનાથ, દયા કરજો મારા ભગવાન, મારા મનની મનોકામના પૂરી કરજો. અમારા અંગાત હતા એ બધા આવી રહ્યા અંદર, કેમ કે મને એકલાને પણ બહુ ડર લાગતી હતી, એટલે આમના બધાના અંગાથી જ હું આવ્યો. અહીંયાથી આમ નીચું નમી નમી નીકળવું પડે. ખાલી મોટા મોટો બ્લોક બની જશે, પણ ગુફા બતાડી તમને, જોઈ લેજો કેવી લાગી. હવે બહાર આવી ગયા હતા શિવ મંદિરના આજુબાજુ. કઈ ગુફા હતી ક્રિશ?
ભર્તુહરી.
ભર્તુહરી ગુફા હતી. આ ભર્તુહરીની ગુફામાંથી દર્શન કરીને તમને બધાને બતાડીને હવે નીકળી ગયા રિટર્ન. મારા ભાઈ, ચો જવાનું ભાઈ હવે?
હજી નક્કી નહીં, હવે ડ્રાઈવર તો લઈ જાય.
ડ્રાઈવર જો લઈ જાય અમારે નીકળી જવાનું ભાઈ, કેમ કે ફરવાનું જ છે આખો દાડો, પૈસા આપી દીધા હોય ને એટલે ફૂલ મોજ કરવાની. અમારા ડ્રાઈવર આવ્યા બેઠા ભાઈ. મારા રિક્ષાવાળા અંકલ બહુ મસ્ત માણસો. અમને કીધું તમારે ખાવાનું કોઈ ટેન્શન ના લેતા, તમારો ઉપવાસ હોય તો ભરપેટ એક નંબર ગુજરાતી ખાવાનું, દાળ બાટી, આમ રાજસ્થાની હે પણ ગુજરાતી ટેસ્ટમાં તમને ખવડાવીશું એમ. ફેમસ રેસ્ટોરન્ટ છે ભાઈ. હવે અમારા ભાઈબંધ એવું કહે છે કે અહીંયા તમને દાલ બાટીને એવું બધું જમાડીશું 12-1 વાગે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, 12-1 વાગે જમાડજો, પણ બહુ ફેમસ રેસ્ટોરન્ટ. તમે કોઈ બી ટાઈમ ઉજ્જૈન આવો ને તો આ આટલે ખાવાનું ભૂલતા નહીં મારા ભાઈ. કાયદેસર આ કાકાએ એમ કીધું કે તમે આ તો શૂટમાં લેજો જ કે ભાઈ તમારા મિત્રો ફરવા આવું તો અહીંયા જમી શકું શાંતિથી, સારું ભોજન લઈ શકું એમ. બસ આ અંકલે કીધું અમને કે હવે કાલીમાનું મંદિર આવવાનું હોય તો હવે કાલીમાના મંદિરે જઈએ અમે દર્શન કરવા. હું ને મારો મિત્ર નીકળી ગયા હતા ગજાનંદ ભગવાનના દર્શન કરીને પછી મારી મહાકાલી માના દર્શન કરીશું. તો ચલો તમે જોતા રહેજો બ્લોગ અમારો. ગણપતિ દાદાનો બહુ મોટો મહિમા છે અહીંયા એવું દેખાય આપણને. બધા સેવા પૂજા કરવા બેઠા હો શ્રાવણના મહિનામાં તો. ઓમ ગણ ગણપતે નમઃ, ઓમ ગણ ગણપતે નમઃ. મોટામાં મોટી મૂર્તિ, મૂર્તિ નહીં દેખાતી એ ગજબ કહેવાય. તિલક કરાવીને દર્શન કરીને હવે નીકળીશું ભાઈ મહાકાલી માના મંદિરે. ઉજ્જૈન નગરીમાં ફરવાની મજા આવે બહુ, જો તમે જાણકાર હોય તો, માહિતી લઈને ફરવા આવ્યા હોય તો. કેળા પણ મળી રહેશે એટલે ઉપવાસમાં કોઈ ટેન્શન નહીં. તમારે બધું જે જે ખરીદી કરવી હોય એ ખરીદી કરીને પછી મહાકાળી માના મંદિરના અંદર પ્રવેશ કરવાનો. જે જે તમારી મનોકામના હોય, જેવી ઈચ્છા હોય એવું તમારે પૂરું કરવાનું, ત્યાં અંદર ચડાવવાનું. અહીંયા ચપ્પલ કાઢીને મહાકાળીમાં ભીડ બહુ હોય. આટલી ભીડ ક્યારે જોઈ નથી, પણ બહુ ભીડ જોઈ આજે. અને આ દીવા રાતે દેખી લઈશું આપણે, બહુ બધા છે, બહુ હજારોમાં દીવા હોય. તો પહેલાં ભીડ જોઈ લો ઉજ્જૈનની મહાકાળીમાં. ભીડ હતી તો પણ અમે દર્શન કરીને હવે ફાઇનલી નીકળી ગયા છીએ ભૈરવનાથ બાજુ. મારા રિક્ષાવાળા અંકલ કેવા ઊંઘ્યા હું જોજો, ખાલી મોજે દરિયા ઊંઘ્યા હું ને બાકી. અને અમે હવે ફાઇનલી નીકળવાની તૈયારીમાં જ છીએ, બસ થોડી જ વાર.
हाँ, ये भी हो गया और।
જે તીવ્ર ઈચ્છા હતી અમારી મસોણી મેલડીમાંને મળવાની, ઉજ્જૈનની મેલડીને મળવાની જે ઈચ્છા હતી ને એ અત્યારે હાલ પૂરી થાય, કેમ કે માતાજીનું મંદિર સામું જ છે અને અમે હવે જવાની તૈયારીમાં જ છીએ. આ રિક્ષાવાળા અંકલ ખાલી ઊભું કરી દો રિક્ષા, અમે ચાલ્યા ભાઈ મા મેલડીના મંદિરે. બસ મારી મસોણી મેલડીમાંનો દર્શન કરીશું ને એટલે હા લાગશે ઉજ્જૈન આવ્યા હતા. આટલી ઘડી તો બધા માતાજીના દેવી દેવતાઓના દર્શન કર્યા, પણ જે મેલડીની વાતો ને ભાઈ એ તો આખા જગતમાં જુદી હો ભાઈ. દિલથી દર્શન કરીશું, વિડીયો બનાવીશું. તમે જોઈ શકો છો કે શમશાન બાજુમાં જ છે ને બાજુમાં જ મા મેલડી ઉજ્જૈનમાં. તો દોસ્તો મારા જોઈ શકતા હશો કે અહીંયા ચીતા સળગ, સામું ચીતા સળગ. અહીંયાથી ચડવાનું ચાલુ કરવાનું ભાઈ.
એ તમારા ભૈયા કઈ એ અંતર નહીં. ગામ નામ પરિવાર પરિવાર.
આ પગથિયા ચડીને શમશાન ભૂમિ અને આ મેલડીમાં જે દિલથી નાનપણથી જોવાની ઈચ્છા હતી એ મા મેલડી. નાનપણથી જોવાની ઈચ્છા હતી કે મા ઉજ્જૈનમાં કેવી રીતે બેઠા, એમની સ્થાપના કેવું કામકાજ ત્યાંનું. તો તમે જોઈ શકો છો કે આજે મા મેલડીના રૂબરૂ દર્શન થાય, ખરેખર વાત પૂરી થઈ જાય.
તું મારી ગુરુ, અમે તારા ચેલા માડી, તું મારી ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય શરૂ.
અહીંયા મેરડીમાંનું હવન થાય. આ મેરડીમાંના સાનિધ્ય, માતાજીનું મંદિર અને અહીંયા મારો મેરડીમાં રાજ રાજેશ્વરી બિરાજમાન થઈ ગયો. મેરડીના આશીર્વાદ લઈને માં મેરડીને દર્શન કરીને માં મેરડીને જે જે પ્રસાદી થતી તે ચડાવીને અમે નીકળી ગયા હતા ભાઈ પાછા. મારા મિત્ર હારે, મારો મિત્ર માતાજીને અરજી કરતાં કરતાં રડી પડ્યો હતો, કેમ કે માં મેલડી ઉજ્જૈનની સરકાર એટલે વાત પટી જાય, એના આગળ તમે જે કહો એ પાર પડી જાય તમારું, પણ સાચા દિલથી કહેવું પડે. તો ભૈરવનાથ દાદાએ જઈને તમને દર્શન કરાવી દઉં. શ્રી ભૈરવનાથ મંદિર અમે પહોંચી ગયા હતા પ્રસાદી લઈને, અને અમારો મિત્ર વાઇન શોપ ઉપર ભૈરવનાથની પ્રસાદી લેવા જઈ રહ્યો છે. જે આપણે તો ત્યાં જતા નથી, આપણે મા ચેહરના ભક્ત છીએ તો ત્યાં જવાનું આપણે આવતું નથી, પણ મારો મિત્ર ત્યાં ગયો લેવા માટે ભૈરવનાથ દાદાની પ્રસાદી. તો એ પ્રસાદી લઈને આવે એટલે અમે આ મોટી લાઈનમાં લાગી જઈશું. કાલ ભૈરવ દાદાના દર્શન કરવાના હું, અને બહુ મોટી લાંબી ભીડ હતો, અમને કલાક જેવું થઈ જાય. શ્રાવણ મહિનાના ઉપવાસમાં પણ અમે દર્શન કરીને જ રહેવાના છીએ બાબાના. લાઈનમાં અડધા કલાકથી ઊભા છીએ ભાઈ, બહુ લાંબી લાઈન, અડધા કિલોમીટર કિલોમીટર જેવી. તો જેવો નંબર આવે તેવા અમે આગળ આગળ ચાલતા જઈએ. બહુ મોટી લાઈન તો પછી બહુ બોર થવા લાગે હતા, પરસેવો પણ બહુ લાગતો ગરમીમાં. આ અચાનક જ વરસાદ પડવાનું ચાલુ થઈ ગયું મારા ભાઈ. ક્યારના ઊભા રહ્યા, ક્યારના ઊભા રહ્યા, હવે પલળાવશે આ મહાદેવ ભોળાનાથ. અમારી પ્રસાદી અંગાથી અમે ભાઈ લાઈનમાં ઊભા રહ્યા, એ બહુ મોટી લાઈન, ના પૂછો વાત. હવે પલળીને મહાદેવના અને ભૈરવનાથ દાદાના દર્શન કરી જ લેવાના. હર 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 હર. વિચાર્યું નતું પણ આટલા ભેના થઈ જઈશું, એકદમ ભેના થઈ ગયા. વરસાદ બહુ પડવા માંડ્યો તોય લાઈન હજી તો ચાલુ, લાંબી લાઈન હજી પોકે નહીં. સવારે 10 વાગ્યાના ઊભા હતા, અત્યારે 1 વાગ્યો, 1:30 વાગી ગયો. તો તમે બધા જોતા રહો બ્લોગ. અમે પલળીને પણ ભૈરવનાથ મંદિરમાં જઈશું, દર્શન કરીશું. હર હર મહાદેવ, હર હર બમ બમ, હર હર બમ બમ. ફાઇનલી પહોંચી ગયા હતા મંદિરની બાજુ 3 વાગે.
ફાઇનલી કાલ ભૈરવના દર્શન કરીને હવે અમે અમારા રિક્ષામાં બેસીને જમવા જઈએ ભાઈ. 3 કલાકના ઊભા રહ્યા હતા, હવે અમારા રિક્ષામાં બેસીને હોટલમાં જવાનો વારો આવી ગયો મારા ભાઈ. કંટાળી ગયા હતા ખરેખર, તોય અમે બાબાનું દર્શન કર્યો, પ્રસાદી ચડાવી અને હવે જઈએ છીએ સીધા રિક્ષામાં. અને અમે અહીંયા જમવા આવી ગયા હતા મારા ભાઈ ફાઇનલી, કેમ કે 3 વાગ્યાની બહુ ભૂખ લાગી ગઈ હતી. આખા દિવસનું કંઈ ખાધું નહોતું, શ્રાવણ મહિનાનો ઉપવાસ હતો. તો બસ હવે મારો મિત્ર બેઠો ખાવાના, હું પણ હવે ખાવા માટે બેસી જાઉં. હર હર મહાદેવ કહીને જમવાનું જમીને ફાઇનલ નીકળી ગયા હતા ભાઈ અમે તો. સાંદીપની આશ્રમ જે જોવાલાયક બહુ મસ્ત જગ્યા છે. અમે આવી ગયા છીએ હવે ફર્સ્ટ ક્લાસ ભૈરવનાથના દર્શન કરીને સાંદીપની આશ્રમ, જ્યાં કૃષ્ણ ભગવાનના ગુરુ હતા, જે કૃષ્ણ ભગવાનને સુદામાએ બંને ભાઈબંધોએ બંને દોસ્તોએ અહીંયા જ પાઠશાલામાં એમનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. અને એ જ્ઞાન પ્રાપ્ત કરીને આ જ ઝાડના આ જ જગ્યા ઉપર કૃષ્ણ ભગવાનને સુદામા રમી રમીને મોટા થયેલા. આ રિયલ વસ્તુ, આમાં કોઈ ફેક નહીં, કેમ કે જે છે એ ફાઇનલ છે. એ કૃષ્ણની હવે લીલા આવશે, તમે જોઈ શકો છો અહીંયા શ્રી કૃષ્ણની લીલા, બધી એમની લીલાની વાર્તાની ચિત્રામણી કરવામાં આવી છે ત્યાં. અહીંયા વૈષ્ણવ અને રાધાજી, શ્રી રાધાના વૈષ્ણવ ધર્મ પાળવાવાળા લોકો જ ખાસ બિલોંગ કરું ઉજ્જૈન આવ્યા હોય તો. અને અમે આવી ગયા હતા અહીંયા. અહીંયા આવીને તમે જો દોસ્તીની કસમ ખાઈ લો ને તો કદી ક્યારેય તમારી દોસ્તી તૂટે ના, એવા કૃષ્ણ ભગવાન તરફથી આશીર્વાદ મળો. તો કોમેન્ટમાં તમારા દોસ્તનું નામ લખી દેજો કે એવો તમારો સુદામા જેવો મિત્ર કોણ છે. આપણે કૃષ્ણ લીલા જોઈને બહાર નીકળી ગયા હતા મારા ભાઈ. અમારા બ્લોગમાં તમે આ પણ જોઈ શકો છો, શ્રી કૃષ્ણ દ્વારા 64 કલાઓ આ ગોમતી કુંડના આજુબાજુ રમી રમીને મોટા થઈને શીખેલી. કૃષ્ણ ભગવાનની મૂર્તિ તમે જોઈ શકો છો. કૃષ્ણ લીલા જ હોય અહીંયા આ આશ્રમમાં. કૃષ્ણ લીલા સાંદીપની આશ્રમમાં કૃષ્ણ ભગવાને એમનું પૂરેપૂરું જ્ઞાન પ્રાપ્ત કર્યું એમના ગુરુ સાંદીપની. અને બસ અહીંયા એમની કૃષ્ણ લીલાના જ તમને ચર્ચા જોવા મળે. જ્યાં ત્યાં જુઓ તો તમને કૃષ્ણ ભગવાનના જ ફોટા જોવા મળે, કેમ કે આ કૃષ્ણ લીલા છે અહીંયા ઉજ્જૈનમાં. સાંદીપની આશ્રમ તમે જોવા ફાઇનલી આવજો, કેમ કે તમને બહુ મજા આવશે. ફાઇનલી અમે સાંદીપની આશ્રમ દર્શન કરીને હવે બહાર નીકળી ગયા છીએ. હવે અમારા રિક્ષાવાળાને શોધી લઈશું, ફોન કરીને બોલાવી લઈશું રિક્ષાવાળા પાસે. અમે રિક્ષામાં બેસીને હવે હોટલ ઉપર જઈને હોટલ ઉપર થોડી વાર આરામ કરીને, તમે જોઈ શકો છો હોટલ બાજુ જવાનો રસ્તો. ફાઇનલી અમારી રિક્ષા આવી ગઈ હોટલ ભાઈ. ક્ષત્રિયોની કુળદેવી હર્ષિતમાં અને મહાકાલના દર્શન કરવા માટે મળીએ મારા ભાઈ બીજા બ્લોગમાં.